સુરતના વરાછા વિસ્તારમાં ચોરીની અજીબો ગરીબ ઘટના. સસ્તામાં ગોલ્ડ આપવાના બહાને સત્યાસી લાખ ગુમાવ્યા. વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી ફરિયાદ. વરાછામાં બોગસ આંગડિયા પેઢી ઊભી કરી અને રૂપિયા લેવામાં આવ્યા હતા. ફરિયાદીએ બોગસ આંગડિયા પેઢીમાં સત્યાસી લાખ રૂપિયા રોકડા જમા કરાવ્યા હતા. લેભાગુ ટોળકી દ્વારા ફરિયાદી બોગસ આંગડિયા પેઢીમાંથી નીકળતા રૂપિયા લઈ અને ફરાર થયા હતા. ટોળકી દ્વારા ત્રીજા માળેથી સત્યાસી લાખ નીચે ફેંકી અને ભાગ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વરાછા પોલીસે ફરિયાદ બાદ ચાર ઈસમોને પકડી પાડ્યા છે. ત્યારે પોલીસે આરોપી પાસેથી પાંચ લાખ રૂપિયા રોકડે કબજા કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી સાથે સસ્તામાં કસ્ટમમાંથી મળેલું સોનું સસ્તા ભાવમાં આપી અને છેતરપિંડી કરવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના ફરિયાદી પાસેથી આરોપીઓએ પોતે ગુનાહિત કાવતરાના ભાગરૂપે આગળિયા પેઢી દર્શાવી અને કસ્ટમમાંથી મળેલું સોનું સસ્તા ભાવે આપવાનું વાત કરી અને ઓછામાં ઓછું એક કિલો સોનું લેવું પડશે અને એના ઉપર ડિસ્કાઉન્ટ આપી અને ફરિયાદી પાસે સત્યાસી લાખ રૂપિયા વરાછા વિસ્તારમાં એક આગળિયા પેઢીમાં તમે ચૂકવી દો એમ કહી અને એ નાણાંની ચૂકવણી કરાવી અને પોતે સોનું નહીં ચૂકવી અને ફરિયાદીને અન્ય જુદી જુદી જગ્યાએ સોનાની ડિલિવરી માટે મોકલી અને મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી અને નાસી જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ નોંધવામાં આવેલી. આ કામે વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
સર, આમાં કેટલા આરોપીઓ સંડોવાયેલા?
આમાં કુલ આઠ આરોપી છે, એ પૈકી ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે, તેમજ આરોપીઓના રિમાન્ડ મેળવવાની પણ કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, બોગસ જે આંગળીયા પેઢી હતી તેની અંદરથી રૂપિયા બી ફેંકતા નજરે પડે છે સીસીટીવીમાં અને આરોપી નીચે દેખાય.
તપાસ દરમિયાન આરોપીઓએ પોતે પોતે ગુનાહિત કાવતરું રચી શોર્ટ ટાઈમ માટે આગળિયા પેઢીની ઓફિસ ખોલી અને તેમાં પૈસા ટ્રાન્ઝેક્શન પેટે લઈ લીધા અને એ પૈસા લઈ અને ફરી ઓફિસ બંધ કરી અને ભાગી ગયેલ છે. એટલે એક પ્રી પ્લાન કોન્સ્પિરેસી કરે છે.